KESHOD ST depot દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત સમગ્ર ડેપોને સ્વચ્છ રાખવાનું કાર્ય ચાલી રહ્યું છે. ભારત વિકાસ પરિષદને સાથે રાખીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પેસેન્જરની સુવિધા માટે અનેક કાર્યો ડેપો મેનેજર ભીલ સાહેબ તથા પાર્સલ સર્વિસ વિભાગ સંભાળતા સિદ્ધરાજસિંહ રાયજાદાના પ્રયત્નોથી કરવામાં આવે છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં KESHOD એસટી ડેપોએ પ્રશંસા પ્રાપ્ત કરી છે. હાલમાં ગુજરાતમાં હીટવેવના કારણે લોકો કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે, ત્યારે ગરમીથી લોકોના મોત પણ થયા છે. ત્યારે આજરોજ KESHOD એસટી ડેપો દ્વારા અનોખી રીતે પહેલ કરી દરેક આવતા જતા મુસાફરો માટે વરિયાળીનું શરબત મહાવીરસિંહ જાડેજા અને એસટીટીની ટીમ દ્વારા બનાવી પીવડાવવામાં આવ્યું છે. તો આવી કાળઝાળ ગરમીમાં શરબતથી લોકોને ઠંડક થાય છે અને આ કાર્યને મુસાફરો દ્વારા બિરદાવવામાં આવી રહ્યું છે. આ કાર્યમાં મનસુખભાઈ સિંઘવ, મેનેજર ભીલ સાહેબ, સિદ્ધરાજસિંહ રાયજાદા, મહાવીરસિંહ જાડેજાએ પોતાની સેવા આપી હતી. Aniruddhsinh Babariya, RN news, Keshod.